હિંમતનગરના આકોદરાના યુવાનું હૃદય રોગના હુમલાથી કરુણ મોત, ટ્રાફિક વિઘ્ન બન્યું કાર. સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર તાલુકાના આકોદરા ગામના એક યુવાનું હૃદય રોગના હુમલાથી કરુણ અવસાન થતા પરિવાર અને પાટીદાર સમાજમાં શોકનો માહોલ છવાયો. તેત્રીસ વર્ષીય ચિરાગ પટેલને છાતીમાં દુખાવો પડતા તાત્કાલિક હોસ્પિટલ ખસેડવામાં આવી રહ્યા હતા, પરંતુ રસ્તામાં ટ્રાફિકમાં ફસાઈ જતા તેમને સમયસર સારવાર મળી શકી ન હતી અને ગાડીમાં જ તેમણે અંતિમ શ્વાસ લીધા. પ્રાપ્ત વિગત અનુસાર આકોદરા ગામના ચિરાગ પટેલને ગુરુવારે સાંજે અચાનક છાતીમાં તીવ્ર દુખાવો પડ્યો. પરિવારજનોનો તાત્કાલિક તેમને ખાનગી હોસ્પિટલમાં લઈ જવા રવાના થયા. જો કે હિંમતનગર તરફ જતી વખતે રસ્તામાં ભારે ટ્રાફિક હોવાના કારણે તેમની ગાડી ફસાઈ હતી. ટ્રાફિક જામના કારણે કિંમતી સમય વેડફાઈ ગયો અને હોસ્પિટલ પહોંચે તે પહેલા ચિરાગભાઈએ ગાડીમાં દમ તોડી દીધો. ત્યારબાદ તેમને સિવિલ હોસ્પિટલ લઈ જવામાં આવ્યા, જ્યાં હાજર તબીબે તેમને મૃત જાહેર કર્યા. યુવાન અને હસમુખા ચિરાગભાઈના આકસ્મિક અવસાનના સમાચાર મળતા જ પરિવારજનો શોકમાં ગરકાવ થઈ ગયા હતા અને આક્રંદ કરી રહ્યા હતા. પાટીદાર સમાજના યુવાન અકાળ અવસાનથી સમગ્ર સમાજમાં પણ શોક અને ગમગીનીનો માહોલ છવાઈ ગયો છે. આ ઘટનાએ ફરી એકવાર મેડિકલ ઇમરજન્સીમાં ટ્રાફિક વ્યવસ્થાની ગંભીરતા તરફ ધ્યાન દોર્યું છે. એવા રાજકમલસિંહ પરમાર, BHARAT NI ASMITA, Sabarkantha.